ખૂની ખેલ ખેલાયો હતો બત્રીસ વર્ષીય યુવાનની હત્યા થતા ખળભળાટ મચી જવા પામ્યો છે એક વર્ષ પહેલા ગામમાં આવેલ વેલનાથ મંદિરે થયેલ માંડવાના આયોજનનો હિસાબ રાખનાર રણજીત મકવાણા અને તેના પિતરાઈ ભાઈ અશોક મકવાણાએ મોડી રાત્રે હિસાબ મામલે ચર્ચા કરવા બોલાવી તીક્ષ્ણ હત્યારના ઘા જીગી મોતને ઘાટ ઉતારી દેતા જેતપુર તાલુકા પોલીસે આરોપીને શકંજામાં લઈ પૂછતાછ હાથ ધરી છે બનાવની વિગતો મુજબ જેતપુરના થાણા ગાગોલ ગામે રહેતા મિલનભાઈ મગનભાઈ મકવાણા જેમની ઉંમરવર્ષ ઓગણત્રીસે ભાઈ રણજીતની હત્યા અંગે અશોક વજુ મકવાણા સામે જેતપુર તાલુકા પોલીસમાં હત્યાની કલમ હેઠળ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તે મજૂરી કામ કરે છે ત્રણ ભાઈઓમાં સૌથી મોટો રૂપસિંહભાઈ તેનાથી નાનો રણજીતભાઈ હતો પિતાનું ત્રણેક વર્ષ પહેલાં અવસાન થયેલ છે ગત રાત્રે ઘરે જમીને બેઠા હતા ત્યારે તેનો મોટો ભાઈ રણજીત ઘરે આવેલ અને તરત જ બહાર જતો રહેલ અને થોડી બાદ તેના મિત્ર વિજય ઉર્ફે જગ્ગો કીડિયાનો ફોન આવેલ અને કહેલ કે તારો ભાઈ રણજીત અને અશોક મકવાણા બંને મેરડી માના મંદિરે જવાના રસ્તે ઝઘડો કરે છે અને રણજીત ત્યાં જ જમીન પર પડી ગયેલ છે તેને લોહી નીકળે છે જેથી તું જલ્દી અહીં આવી જા તેવી વાત કરતાં તે બાઇક લઈ મંદિરે જવાના કાચા રસ્તે ગયેલ અને જઈને જોયું તો ત્યાં અશોક હાજર હતો અને તેનો ભાઈ રણજીત જમીન પર પડેલ હતો ફરિયાદીને જોઈ અશોક તેનું બાઈક લઈ થાણા ગાગોલ બાજુ ગામમાં ભાગી ગયેલ અને તે ભાઈ રણજીત પાસે જઈને જોયું તો તેના પડખાના ભાગેથી લોહી નીકળતું હતું રણજીત કંઈ બોલતો ન હોય બેભાન જેવો થઈ જતા અન્ય મિત્રોને બોલાવી હાલતમાં પ્રથમ જીતપુર ખાનગી હોસ્પિટલ ખાતે અને બાદમાં સિવિલ હોસ્પિટલમાં ખસેડાતા ફરજ પરના તબીબોએ જોઈ તપાસી મૃત જાહેર કર્યો હતો બનાવની જાણ થતા જેતપુર તાલુકા પોલીસનો સ્ટાફ પણ દોડી આવ્યો હતો અને જરૂરી કાર્યવાહી કરી હતી બનાવનું કારણ એવું છે કે સવા વર્ષ પહેલાં ગામમાં સમસ્ત કોળી સમાજ વેલનાથ મંદિરે માંડવો કરવાનું આયોજન કરેલ હતું જેમાં માંડવાના ખર્ચ માટે એક કમિટી બનેલ હતી ખર્ચનો વહીવટ તેનો ભાઈ રણજીત પાસે હોય અને અશોક આ માંડવામાં થયેલ ખર્ચ બાબતે અવારનવાર હિસાબ માંગતો હોય અને કહેતો હોય કે તું માતાજીના માંડવામાં થયેલ ફાળાના પૈસા ખાઈ ગયેલ છો તે બાબતે અવારનવાર મૃતક રણજીત સાથે ઝઘડો કરતો હતો અને તે બાબતે ચર્ચા કરવા માટે બોલાવી તેની સાથે ઝઘડો કરી રણજીતને તીક્ષ્ણ હત્યારના ઘા ઝીકી હત્યા કરી હતી ભોગ બનનાર યુવાન અને હત્યારો બંને પિતરાઈ ભાઈ થતા હોવાનું સામે આવ્યું છે જેતપુર તાલુકા પોલીસે ગણત્રીનાશ કલાકોમાં ઘટના સ્થળેથી છરી કબજે કરી હતી તેમજ આરોપી અશોક મકવાણાને શકંજામાં લઈ સઘન પૂછપરછ હાથ ધરી છે તો તો ગાલે થાણાગલ ગામ એક હત્યાનો બનાવ બને કે કયા કારણસર હત્યા થઈ અને કોણે હત્યા કરી ને આરોપીનો અત્યારે શું સ્ટેટસ છે ગઈકાલ રાત્રે 10 વાગ્યે જેતપુર તાલુકાના તાણાલોાણાગલ ગામે એક હત્યાનો બનાવ બનવા પામે છે જેમાં આરોપી અને મરડના બંને કાકા બાપાના ભાઈઓ થતા હોય અને જે આરોપી છે અશોક કરીને એમણે જે મરણજના રણજીત છે તેની પાસે વહેલનાથ બાપુની જગ્યાના જે ફાળો ઉભરાવેલો હતો તે બાબતે બંનેને રજત થતાં અને આ જ બાબતે એમને એકથી સવા વર્ષ પહેલાં પણ એક નાનો ડખો થઈ ગયો હતો એવો પણ એક અમારા ઇન્વેસ્ટિગેશનમાં નીકળે છે એ બાબતેનું મંદુક રાખી અને બંને સામ સામે કરેલી છે અને એમાં મરણજના છે એમને પડખાના ભાગે એક છરીનો ગાવ આપતા તેનું મરણ ગયેલ તે મરણ ગયેલ છે અને આરોપી છે એમને પોલીસે હસ્તગત કરે છે આરોપી કોણ છે આરોપીનું નામ છે અશોક વજુભાઈ મકવાણા અને મરણ છે રણજીતભાઈ અને બંને કાકા બાપાના ભાઈઓ છે મૃતક છે કે રસ્તામાં જઈ રહ્યા હતા તે સમય દરમિયાન આમને રોકી અને ત્યાં પણ ક્યાંક ઝઘડો કર્યો હોવાની વાત છે હા ગામમાં જે બનાવ બનેલ છે તે થાણા કલોલ ગામથી જે મેલરી માતાનો જવાનો રસ્તો છે ત્યાં ગામમાં જ બનાવ બનેલ છે ત્યાં બંને ભેગા થઈ જતા બંનેને માથાકૂટ થતા આ બનાવ બનાવ બનેલ